હાથીજણ લાલ ગેબી સર્કલથી મહેમદાવાદ જવાના રોડ પર આવેલ બાલેશ્વર સિટીની સામે ઘણા લાંબા સમયથી ગટરના પાણી ઉભરાતા હોવાને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. અહીં ગટરના ગંદા પાણી ઉભરાઈને જાહેર રોડની સાઈડમાં જમા થતા હોવાને કારણે વાહન ચાલકોને પણ ખૂબ જ હાલાકીઓ પડી રહી છે, જેને કારણે અહીં અકસ્માતોના કિસ્સાઓમાં પણ વધારો થઈ રહ્યો છે. જ્યારે અહીં ગટરના ગંદા પાણી ભરાઈ રહેવાને કારણે સ્થાનિક રહીશોમાં પણ રોગચાળો ફેલાવાનો ભય ઊભો થયો છે, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા ન હોવાને કારણે લોકોને રોજબરોજ ખૂબ જ હાલાકીઓ ભોગવવી પડી રહી છે. અહીં ગટરના ગંદા પાણીની સાથે હાલ વરસાદી પાણી પણ મોટા પ્રમાણમાં ભરાઈ રહેતા હોવાને કારણે સોસાયટીના રહેવાસીઓ અને દુકાનદારોને અહીંથી પસાર થવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. છેલ્લા ઘણા સમયથી અહીં ગટરના ગંદા પાણી ભરાઈ રહ્યા છે, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં કોર્પોરેશનના અધિકારીઓ હજી સુધી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નિષ્ફળ સાબિત થયા છે. દર ચોમાસામાં અહીં આવા દ્રશ્યો સામે આવતા રહેતા હોય છે, તેમ છતાં કોર્પોરેશન તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ આવા દ્રશ્યો સામે આંખ આડા કાન કરી રહ્યું છે અને હજી સુધી તંત્ર આ સમસ્યાનો ઉકેલ શોધી શક્યું નથી. ત્યારે હવે જોવું રહ્યું કે મ્યુનિસિપલ તંત્ર આ બાબતે શું પગલાં લેશે.